કેમ છો મિત્રો? હું JAYPRAKASH PRAJAPATI સ્વાગત કરું છું તમારું અમારા YouTube channel development by Jay ઉપર. જેમ કે તમને ખબર છે કે આપણા રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીજીએ એવી જાહેરાત કરી હતી કે ગુજરાત પોલીસમાં બહુ મોટી ભરતી લાવી રહ્યા છે, તો એમણે એમને વાયદો પૂરો કર્યો છે અને આ વર્ષની સૌથી વધારે એટલે સૌથી મોટી ભરતી નીકળી છે પોલીસમાં, અને એમાં બી 14,000 પોસ્ટ છે, જેમાં PSI અને કોન્સ્ટેબલની ભરતી કરવામાં આવશે. આ 2025ની સૌથી મોટી ભરતી થવાની છે ગુજરાતમાં અને આની જે બી સિલેક્શન પ્રોસેસ ને બધી પ્રક્રિયા છે 2026માં પૂરી થશે. તો એમ કહી શકાય છે કે 2025-26માં સૌથી મોટી ભરતી છે. એમાં 14,000 જગ્યા ઉપર આ ભરતી નીકળી છે. આ ભરતીને ભરવા માટે આખી એની સિલેક્શન પ્રોસેસ, ભરતીમાં કેટલી ઉંમર, લાયકાત, એજ્યુકેશન Qualification શું છે, બધી માહિતી મેં આજે આ વિડીયોમાં તમને આપેલી છે, જેથી તમને ફોર્મ ભરતી વખતે કઈ પ્રોબ્લેમ ના પડે. અમને તમને કોઈ બી તકલીફ જણાય ફોર્મ ભરતી વખતે કે આ વિશે કંઈ પણ માહિતી જોઈતી હોય તો તમે અમને કમેન્ટમાં જણાવજો, અમે તમારી પૂરેપૂરી મદદ કરીશું. અને મિત્રો, જો તમે અમારા યુટ્યુબ ચેનલ ઉપર નવા છો તો અમારા YouTube channel development by જયને subscribe કરી દો અને બેલ આઇકન દબાવી દો, જેથી આગળ આવનારી કોઈ પણ સરકારી યોજનાઓ, સરકારી માહિતી કે સરકારી ભરતીઓની માહિતી તમારા સુધી વહેલી તકે પહોંચાડી શકાય. તો શરૂ કરીએ મિત્રો આજનો વિડીયો, અને આજના વિડીયોમાં જોઈશું કે ગુજરાત પોલીસમાં જે 14,000 જગ્યા ઉપર ભરતી નીકળી છે એમાં આપણે આજે વાત કરવાના છીએ. તો શરૂ કરીએ મિત્રો આજનો video. The Gujarat Police Recruitment Board GPRB has announced a massive recruitment drive for 25-26 year. એટલે કે 2025-26ની સૌથી મોટી ભરતી આ રહેવાની છે. A total of 13,591 class 3 vacancy, એટલે કે 13,591ની ક્લાસ 3ની વેકેન્સી બહાર પાડી છે. Have been notified for police sub inspector, એટલે કે PSI ની ભરતી અને લોકરક્ષક દળ LRD constable એની ભરતી બહાર પાડી છે. This is golden opportunity for candidate aspiring to join the police force in Gujarat. જે ગુજરાતમાં પોલીસમાં ભરતી થવા માંગે છે એમના માટે બહુ મોટી ન્યૂઝ છે કે 14,000 જગ્યા ઉપર આ ભરતી થઈ રહી છે. The official notification invites online applications for various posts including under unarmed PSI, armed PSI, unarmed અને armed constable, SRPF constable and jail સિપાહીની. એટલે કે આમાં જે તમારી એડવર્ટાઇઝમેન્ટ નંબર આ ખાસ ધ્યાન રાખો ફોર્મ ભરતી વખતે કે GPRB 2026 2025-26/1માં કોન્સ્ટેબલમાં અલગ અલગ, એટલે કે તમે હથિયારવાળા કે બિન હથિયારી કે PSI હથિયાર અને બિન હથિયારના કોન્સ્ટેબલ, અને તમારા જે જેલ સિપાહી છે, બધી ભરતી આમાં ઇન્ક્લુડેડ છે. The application windows open on 3rd December 2025. તો 3 ડિસેમ્બર 2025માં આનો પોર્ટલ ઓપન થશે. In this article, we will provide a detailed breakdown of vacancies, eligibility criteria and important dates. તો આમાં જે બી બધું જે બી ઇમ્પોર્ટન્ટ વેકેન્સીની બાબતો છે, જે બી એલિજિબિલિટી ક્રાઇટેરિયા છે, ઇમ્પોર્ટન્ટ ડેટ છે, બધી આમાં બતાવવામાં આવી છે. તો શરૂ કરીએ મિત્રો, આજ આ આગળ આપણે જોઈએ આમ. The key highlights Gujarat Police Recruitment 2025. Here is a quick overview of the recruitment drive to help you catch the most important details immediately. તો આમાં ઓવરવ્યૂ આપ્યું છે, જે તમે જોઈ લો. રિક્રુટમેન્ટ બોર્ડ કયું છે? તો Gujarat Police Recruitment Board, GPRB જેને કહેવાય છે. એડવર્ટાઇઝમેન્ટ નંબર છે GPRB 2025-26/1. Total vacancies 13,591 post છે. કઈ કઈ પોસ્ટ છે? તો પીએસઆઈ અને લોકરક્ષક દળ એરઆરડીની. એપ્લિકેશન મોડ કયો છે? તો ઓનલાઈન છે, ઓજસ ઉપરથી તમે ભરી શકો છો. સ્ટાર્ટ ડેટ કઈ છે? તો 3 ડિસેમ્બર 2025 આની સ્ટાર્ટ ડેટ છે અને લાસ્ટ ડેટ છે 23 ડિસેમ્બર 2025, એટલે કે તમને લગભગ 20 દિવસનો સમય મળવાનો છે. ઓફિશિયલ વેબસાઇટ કઈ છે? તો ojas.gujarat.gov.in or gprb.gujarat.gov.in. તમે થાય ને તો જ્યાં સુધી તમે જીપીઆરબી થી ભરો, અધરવાઇઝ તમને ઓજસ પર ડાયરેક્ટ લિંક મળી રહેશે. આગળ જોઈએ મિત્રો, વેકેન્સી ડિટેલની વાત કરી લઈએ તો recruitment is divided into two main cadres, PSI and Lokrakshak. Below is the detailed vacancy breakdown. તો પીએસઆઈ ની વાત કરીએ, એટલે પોલીસ સબ ઇન્સ્પેક્ટરની, તો અનઆર્મ્ડ પોલીસ સબ ઇન્સ્પેક્ટર માટે 659 છે, આર્મ પોલીસ સબ ઇન્સ્પેક્ટર માટે 129 છે અને જેલર ગ્રુપ 2 માટે 17 વેકેન્સી છે. તો ટોટલ પીએસઆઈ ની વેકેન્સી છે 858. આ પીએસઆઈ ની છે અને લોકરક્ષક દળની એટલે કોન્સ્ટેબલ અને જેલ સિપાહીની અનઆર્મમાં 6942 છે અને હથિયારીવાળીમાં પોલીસ કોન્સ્ટેબલમાં 2458 છે. આર્મ્ડ પોલીસ કોન્સ્ટેબલ એસઆરપીએફમાં 3000 છે, જેલ સિપાહી મેલમાં 300 છે અને જેલ સિપાહી ફિમેલ, જેને મેટ્રન કહેવાય છે, એમાં 31 છે. ટોટલ લોકરક્ષક ભરતી છે 12,733. એલિજિબિલિટી ક્રાઇટેરિયા કયું છે? તો candidate must ensure they meet the specific education qualification required for the cards for Apply for the cadres they are applying for. Education qualification જોઈ લઈએ આપણે. એટલે કે આ કહેવા શું માંગે છે કે તમારી એલિજિબિલિટી તમે ત્યારે જ છો જ્યારે તમે એનું એજ્યુકેશન, તમારે એની એજ તમે ફોલો કરો, એટલે કે તમે આવતા હો તો જ તમે એલિજિબલ છો. તો આપણે પેલા એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો PSI માટે છે, candidate must pass bachelor's degree from a recognized university or deemed university established under central or state act in India. એટલે કે તમારે ઇન શોર્ટમાં તમારે બેચલર્સ ડિગ્રી કમ્પ્લીટ હોવી જોઈએ, કઈ તમે ગુજરાત બી કરી હોય કે ગુજરાત બહાર બી કરી હોય, જેને ભારત સરકાર કે ગુજરાત સરકારની માન્યતા પ્રાપ્ત હોય એવી કોલેજમાંથી. અને લોકરક્ષક દળમાં છે, candidate must have pass the higher secondary school certificate examination class 12th, એટલે કે એસએસસી 12મા પાસ ઉપર છે લોકરક્ષક દળની, from a secondary and higher secondary education board or possess an equivalent certification recognized by the government. એટલે કે તમે કોઈ બી સરકારી માન્ય શાળામાં હો કે જે બી સરકારી માન્ય, ભલે પ્રાઇવેટ હોય, એને સરકારી માન્યતા પ્રાપ્ત હોય, તો એમાંથી તમે જો 12મું પાસ કર્યું હોય એચએસસી, તો તમે આ લોકરક્ષક માટે તમે ફોર્મ ભરી શકો છો. How to apply? હવે જોઈએ કે કઈ રીતે આને તમારે એપ્લાય કરવાનું છે. The application process is strictly online. Follow this step to apply. તો આ સ્ટ્રિક્ટલી ઓનલાઈન જ તમારે એપ્લાય કરવાનું છે. તો વિઝિટ ઓજસ, તો તમારે ઓજસ પર જવાનું છે. Go to the official website ojas.gujarat.gov.in. અહીંથી તમને ડાયરેક્ટ લિંક મળી જવાની છે. સિલેક્ટ એડવર્ટાઇઝમેન્ટ, એટલે તમારે એડવર્ટાઇઝમેન્ટમાં જે લિંક આવે છે એ એડવર્ટાઇઝમેન્ટ નંબર છે GPRB 2025-26/1. આના ઉપર તમારે ક્લિક કરવું ને એપ્લાય ઓનલાઈન કરવાની રહેશે. પછી તમારે રજિસ્ટર અને લોગિન કરવાનું છે. જો તમે લોગિન આઈડી પાસવર્ડ બનાવી લીધું હોય તો તમારે ડાયરેક્ટ લોગિન કરવાનું છે. જો ના બનાવ્યું હોય તો તમારે વન ટાઈમ રજિસ્ટ્રેશન કરવાનું છે, ઓટીઆર કરવાનું છે. એના પછી તમારે જે આઈડી પાસવર્ડ મળે એનાથી તમારે લોગિન કરી દેવાનું છે. અને જો તમે ઓટીઆર એટલે કે તમારું રજિસ્ટ્રેશન ભૂલી ગયા હો તો તમે ફોરગેટ પણ કરીને તમારું જૂનું ઓટીઆર મેળવી શકો છો. અને એના પછી જો તમે લોગિન લઈ લીધું, તમારે જે ફિલ ડિટેલ કરવાની છે, fill your personal, education and communication details accurately. તમારી જે બી પર્સનલ ડિટેલ છે, એજ્યુકેશન ડિટેલ છે અને તમારી જે કોમ્યુનિટી એટલે કે ઘરનું એડ્રેસ, તમારું મોબાઈલ નંબર, એ બધું કરેક્ટલી તમારે ફિલ કરવાનું છે. ફિલ કર્યા પછી તમે તમારા ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે. તમે ગ્રેજ્યુએશનનું કર્યું તો 12th અને ગ્રેજ્યુએશન ભરવાનું છે. Upload your photos and signature as per the prescribed format. તો જે ફોર્મેટ આપ્યું છે એ ફોર્મેટ તમારે ફોટો અપલોડ કરવાનું છે. કન્ફર્મ એપ્લિકેશન ફોર્મ ભર્યા પછી એક વખત તમારે રિવ્યુ કરી લેવાનું છે અને એના પછી તમારે સબમિટ કરવાનું છે. Submit the form and click confirm to generate your confirmation number. Note, you can not edit form after confirmation. અને એક વખત જો તમે કન્ફર્મ કરી દીધું છે તો એ પછી તમારે એડિટ કરવા પાત્ર રહેશે નહીં.
કન્ફર્મેશન કરી દીધા પછી તમારે એની પ્રિન્ટઆઉટ લેવાની છે. તમે એપ્લિકેશન ભરી છે, એ એપ્લિકેશનની તમારે પ્રિન્ટઆઉટ કઢાઈ લેવાની છે. Take a print out of the application form and fee receipt if applicable for future reference. અને જો ફીસ માંગી હોય તો તમારે ફીસ ભરી દેવાની છે અને એની પણ તમારે રિસિપ્ટ રાખવાની છે. નોટ છે, જોઈએ: Applications sent via post, courier or email will not be accepted. જો તમે તમારી એપ્લિકેશન બાય પોસ્ટ મોકલો, ઈમેલ કરો કે તમે કુરિયર કરો તો એ માન્ય રાખવામાં આવશે નહીં. Ensure you apply online within the given time frame. તો જે ટાઈમ ફ્રેમ તમને આપ્યું છે કે 23 તારીખ સુધી તમારે ભરવાનું છે, બધી પ્રોસેસ તમારે ઓનલાઈન ભરવાની રહેશે. ઇમ્પોર્ટન્ટ ડેટ્સની વાત કરી લઈએ હવે આપણે. Mark these dates in your calendar to ensure you don't miss the deadline. તો તમે ડેડલાઇન મિસ ના કરો એટલે તમારે ધ્યાન રાખવાની છે ડેટ કે એપ્લિકેશન સ્ટાર્ટ ક્યારે થાય છે, તો 3 ડિસેમ્બરથી સ્ટાર્ટ થાય છે બપોરે 2 વાગ્યા પછી. અને એન્ડ ક્યારે થાય છે એપ્લિકેશન, એટલે છેલ્લી તારીખ કઈ છે, તો 23 ડિસેમ્બર 2025 રાતના 12 વાગ્યા સુધી તમે આ ફોર્મ ભરી શકો છો. આગળ જોઈએ મિત્રો, તો આપણે કી ટેકવેઝ જોઈ લઈએ, એટલે કે આપણે ધ્યાનમાં રાખવા જેવી કઈ કઈ બાબત છે એ જોઈ લઈએ. તો ટોટલ પોસ્ટ કેટલી છે? તો ટોટલ પોસ્ટ છે 13,581, જેમાં 8,588 PSI અને 12,733 એલઆરડીની છે, જે 14,000ની આસપાસ હું માનીને ચાલું છું. અમુક વાર છેલ્લા ટાઈમે વધારી બી દેવામાં આવે છે, એટલે મેં 12 પોસ્ટર ઉપર 14 લગાવી છે, પણ ટોટલ છે 13,591 ભરતી. Qualification માં જોઈએ તો શું છે? તો ગ્રેજ્યુએટ ફોર PSI, તો PSI માટે ગ્રેજ્યુએશન જોઈએ છે અને 12th pass four LRD, અને એલઆરડી માટે 12મા ધોરણ પાસ જોઈએ. સ્ટાર્ટિંગ ડેટ કઈ છે? તો 3 ડિસેમ્બર આની સ્ટાર્ટિંગ ડેટ છે અને એન્ડ ડેટ 23 ડિસેમ્બર આની એન્ડ ડેટ છે. ટોટલ 20 દિવસનો તમને સમય મળવાનો છે. પ્લેટફોર્મ કયો છે એપ્લાય કરવાનો? તો એપ્લાય ઓનલી વિયા ઓજસ ગુજરાત. તો માત્ર તમે ઓજસ ગુજરાત પર પણ તમે જો એની ગુજરાતની ઓફિશિયલ જે વેબસાઇટ છે પોલીસની, ત્યાં પર જઈને, ત્યાં બી તમે જઈને ભરી શકો છો. પણ તમે ટ્રાય કરો કે ઓજસ ઉપરથી તમે એપ્લાય કરો અને તમારી જે બી બધી નોટિફિકેશન્સ આવે છે એ બધી તમે ત્યાં એમની જે મેઇન વેબસાઇટ છે ત્યાંથી તમે જો તો વધારે સારું રહેશે. પણ તમારે એપ્લાય તો ઓજસ ગુજરાત પરથી કરવાની છે. ત્યાં લિંક આપેલી છે, ત્યાં લિંક પરથી તમે ક્લિક કરી દેશો તો તમે ત્યાં પહોંચી જશો. જો મિત્રો તમને વિડીયો સારો લાગ્યો હોય અને તમારા કામનો હોય તો આ વિડીયોને મસ્ટ લાઈક કરી જ દેજો આને, અને જેને જરૂર હોય એના સુધી જરૂર આ શેર ઉપર ક્લિક કરીને એને શેર કરજો, જેથી એની મદદ થઈ શકે. અને મિત્રો, જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો જરૂર જરૂર જરૂરથી આ વિડીયોને તમે લાઈક કરો અને અમને સપોર્ટ કરો. જો મિત્રો તમે અત્યાર સુધી અમારા યુટ્યુબ ચેનલ ડેવલપમેન્ટ બાય જેને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અમારા યુટ્યુબ ચેનલ ડેવલપમેન્ટ બાય જેને સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન દબાવી દો, જેથી આગળ આવનારી કોઈ પણ સરકારી ભરતીની માહિતી કે સરકારી યોજનાઓની ડિટેલ્સ તમારા સુધી વહેલી તકે પહોંચાડી શકે. તો મિત્રો, વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો અને કમેન્ટ કરી દેજો. અમારા સુધી છેલ્લે સુધી જોડાવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.